નગરપાલિકાની વહીવટી શિથિલતાના કારણે લાખો રૂપિયાના કિંમતી વાહનો અને મશીનરી નજીવી ટેકનિકલ ખામીઓના બહાને લાંબા સમયથી ભંગાર હાલતમાં પડ્યા હોવાના આક્ષેપ કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા કરાયા છે. પાટણ નગરપાલિકાના સદસ્ય ભરત ભાટિયા દ્વારા સફાઈના સાધનો અને વાહનો મામલે નગરપાલિકા સામે આક્ષેપ કરી ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી છે. સદસ્ય ભરત ભાટિયાએ જણાવ્યું હતું કે પાલિકા પાસે road loader, J C B, sky lifter અને રોડ સ્વીપર જેવા પોતાના સાધનો હોવા છતાં શહેરના વિકાસ અને સફાઈ કામો માટે ખાનગી એજન્સીઓના સાધનો મોંઘા ભાવે લાવવામાં આવે છે. સામાન્ય સભામાં વાહન રિપેરિંગના લાખોના બિલો મંજૂર થાય છે, છતાં આ મશીનો બિનઉપયોગી બંધ પડ્યા છે. પાલિકાના પોતાના સાધનો બંધ હોવાથી ભાડા પેટે પાલિકાને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. મશીનરીના અભાવે સફાઈ અને મરામતના કામો વિલંબમાં પડ્યા છે અને પાલિકાના સાધનો ધૂળ ખાય છે. નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા રૂબરૂ સ્થળ તપાસ કરી જવાબદારો સામે પગલાં લેવામાં આવે તેવી માંગ સદસ્ય દ્વારા કરવામાં આવી રહી છે.
Patan નગરપાલિકામાં સુચારુ વહીવટ માટે સરકારશ્રીની અને પાટણ નગરપાલિકાના સ્વભંડોળની ગ્રાન્ટોમાંથી લાખો રૂપિયાના ખર્ચે વાહનોની ખરીદી કરવામાં આવે છે. વાહનોની ખરીદી કર્યા પછી એની યોગ્ય જાળવણી ન થવાના કારણે આજે પાટણ નગરપાલિકાની અંદર road loader, sky lifter, J C B, road sweeper machine મોટું, બે નાના રોડ સ્વીપર મશીન અને બીજા અસંખ્ય ઉપયોગમાં આવતા વાહનો આજે સામાન્ય રિપેરિંગ રિપેરિંગના અભાવે ધૂળ ખાય છે. ટેકનિકલ સામાન્ય ફોલ્ટના કારણે છેલ્લા એક એક દોઢ દોઢ મહિના, બે બે મહિનાથી આ વાહન રિપેરિંગ કરવામાં આવ્યા નથી. ઘણા સાધનો એવા છે કે નગરપાલિકાને આર્થિક ઉપાર્જન કરી આપે છે, જેમ કે રોડ લોડર મશીન છે, એક કલાકના પંદરસો રૂપિયા નગરપાલિકા ભાડાનો ચાર્જ કરે છે, તો એનું આર્થિક નુકસાન થાય છે. આ રીતે કામગીરી ન થવાના કારણે નગરપાલિકાની વહીવટી પ્રોસેસમાં પણ ક્ષતિઓ ઊભી થાય છે. નગરપાલિકામાં મળનારી તમામ સામાન્ય સભામાં વાહન શાખાના રિપેરિંગના બિલો લાખો રૂપિયાના બિલો આવે છે. આ બિલો કોની પાછળ વપરાય છે, કોના હિતની પાછળ વપરાય છે, સમજણ પડતી નથી. એક સામાન્ય ફોલ્ટની અંદર જો કામગીરીમાં ઉપયોગ આવતા સાધનો બંધ પડે તો વહીવટી કામગીરી કેમ રહે? આ બાબત મેં નગરપાલિકાના સીઈઓને પત્ર લખ્યો છે કે તમે વાહન શાખાના કેમ્પસની સત્વરે તમે રૂબરૂ મુલાકાત લો અને જે પણ વાહન હાલ બંધ હાલતમાં છે એને તાત્કાલિક ચાલુ કરાવો. જો ચાલુ કરવામાં આવે તો નગરપાલિકાને ઘણું મોટું આર્થિક નુકસાન અટકે એમ.